આ કોઈ સમાજની રેલી કે રાજકીય શક્તિ પ્રદર્શન નથી. સાડા ત્રણ લાખ જેટલા લોકો રસ્તા પર ઉતરીને પ્રદર્શન કરી રહ્યા છે, કારણ કે રેલવે સ્ટેશનની છત તૂટી પડતા પંદર લોકોના મૃત્યુ થયા હતા. આ ઘટના હતી સર્બિયાની. દેશની બહાર નીકળી ગયો હતો હું, પણ હવે વાત કરીએ ભારતની અને એમાં પણ ગુજરાતની. તો તક્ષશિલામાં બાવીસ લોકોના મોત થયા હતા. મોરબીના ઝુલતા પુલની વાત કરીએ તો તેમાં એકસો પાંત્રીસ લોકોના મોત થયા હતા. વડોદરાના હરણી બોટકાંડની વાત કરીએ તો બાર બાળકો અને બે શિક્ષકોના મોત થયા હતા. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં સત્યાવીસ લોકો બળીને ખાખ થઈ ગયા હતા. અને હવે બનાસકાંઠાના ડીસામાં ફેક્ટરીમાં આગ લાગતા એકવીસ શ્રમિકોના મોત થયા છે. આપણા પેટનું પાણી પણ હલતું નથી. સેંકડો મોત બાદ પણ આપણે મૂક પ્રેક્ષક બનીને ઊભા છીએ. બોલો ભારત માતા કી જય. નમસ્કાર, હું છું આપની સાથે સાગર પટેલ. આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં સિલસિલાવાર દુર્ઘટનાઓ થતી રહી છે, જેમાં મોતના આંકડાની વાત કરતા પહેલા અત્યારે આપણે ડીસાના સમાચાર જોઈ લઈએ. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં એક ફટાકડાની ફેક્ટરીમાં ભયંકર આગ લાગી હતી. મંગળવારે લાગેલી પ્રચંડ આગમાં અંદર કામ કરી રહેલા એકવીસ લોકો ભડથું થઈ ગયા અને તેઓ મોતને ભેટ્યા છે. આ મામલે ગોડાઉનના માલિક દીપક મોહનાની અને ખૂબચંદ મોહનાનીની ધરપકડ કરવામાં આવી છે અને કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. તો બીજી તરફ મધ્યપ્રદેશના વતની શ્રમિકોના મોત થતા તેમના પરિવારને બારોબાર મધ્યપ્રદેશ રવાના કરી દેવાયા હોય તેવો આરોપ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ લગાવ્યો છે. પરંતુ આવું તો જિગ્નેશ મેવાણી હરણીકાંડ હોય, ટીઆરપી હોય કે ઝુલતા પુલની ઘટના હોય, તેમાં અનેક વાર બોલી ચૂક્યા છે. વિપક્ષી નેતાઓ પણ આ તમામ વિષયો પર બોલતા રહ્યા છે. ત્યારે સવાલ થાય કે શું નાગરિકોની કોઈ જવાબદારી છે? નાગરિકોનો કોઈ પણ ધર્મ છે ખરો? શું જીવતા માણસના સેંકડોની સંખ્યામાં મોત થવા એ સામાન્ય ઘટના બની ગઈ છે? આ સવાલ કદાચ આપને પસંદ નહીં આવતા હોય, પરંતુ વાસ્તવિકતા તો આ જ છે અને આ જ વાસ્તવિકતા રહેવાની. આપણી અંદરનો માણસ ધીરે ધીરે મરી રહ્યો છે અથવા આપણને હવે માણસોના મોતની અસર થતી નથી. આ સમયે સર્બિયાનું એ આંદોલન યાદ આવે છે, જેમાં તાજા જ ઉદ્ઘાટન થયેલા રેલવે સ્ટેશનની છત ધસી પડતા પંદર જેટલા લોકોના મોત થયા હતા, જેના કારણે સર્બિયાના સાડા ત્રણ લાખ જેટલા લોકો, જેમાં નાગરિકો અને વિદ્યાર્થીઓ પણ સામેલ છે, તેઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા. સરકાર વિરુદ્ધ તેઓ પ્રદર્શન કરી રહ્યા હતા અને લોકોના મોત મુદ્દે જ્યારે તેઓ પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે તેમના પર ગ્રેનેડ છોડવામાં આવ્યા અને દેશભરમાં આંદોલનકારીઓનો રાફડો ફાટી નીકળ્યો. ટૂંકમાં સત્તાએ આંદોલન ડામવા ટૂંકમાં સત્તાએ આંદોલન ડામવા માટે જે આ ક્રૂર પ્રયાસ કર્યા હતા, નાગરિકોના કાન આ ઘટનાથી ચેતી ગયા અને તેઓ સમજી ગયા, જો સત્તા પર દબાણ નહીં લાવવામાં આવે તો આ તેમની એક રૂટીન પ્રેક્ટિસ બની જશે. પણ ખેર, આ તો સર્બિયાની વાત છે, આપણે ગભરાવાની જરાય પણ જરૂર નથી. આપણે તો આવી ઘટના પર એવું શીખ્યા કે આવી ઘટનાનો જે આરોપી હોય તેના સમાજે તેના પર ગર્વ કરવાનું, તેની મીઠાઈથી તુલા કરવાની, સ્ટેજ પર બેસાડી તેનું સન્માન કરવાનું કે બહુમાન કરવાનું. મરવાવાળા મરી ગયા, હવે કંઈ ના થાય તેમ કંઈ આપણે ચૂપ બેસી રહેવાનું. હું આપને આંદોલન કરવા કે રસ્તા પર ઉતરવાની સલાહ કે સૂચન નથી આપતો. હું આપને સ્થિતિ કેવી છે તે બતાવવાનો પ્રયાસ કરું છું. આપણે તો કોમેડિયન શું બોલે છે તેનાથી મતલબ રાખો. આપણે કોને કેવા કપડાં પહેરવા કે ન પહેરવા તેના પર ધ્યાન આપો. આપણે કલાકારો વિધાનસભામાં આવી ગયા કે રહી ગયા તે વાતનું ધ્યાન રાખવું જોઈએ. આપણે ઇન્સ્ટાગ્રામની રીલમાં પાછળ તો નથી રહી ગયા ને, એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડે. બાકી જલસા છે, કોઈ મરે તો મરે, આપણે શું? આ યાદ રાખો, ઉપરવાળો બધું જ સંભાળી લેશે. આમ પણ દેશ રામ ભરોસે ચાલે છે તેવું કેટલાક લોકો માને પણ છે, તો પછી આપણે પણ માની લઈએ, એમાં ખોટું શું? બોલ્યું ચાલ્યું માફ કરજો, ન ગમ્યું હોય તો બધાને કહેજો, અને જો ચર્ચા ગમી હોય તો આ વાત સમજી જજો. નમસ્કાર.